ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરને એક પ્રશ્ન પૂછવો છે કે શું આ મતદારોએ ભારતીય જનતા પાર્ટીને વોટ ના આપ્યા તો તેમની સરખામણી તમારે શ્વાન સાથે કરવાની? આ તમારી સરખામણીના કારણે ગુજરાતના જે મતદારો છે તે ક્ષોભજનક પરિસ્થિતિમાં મુકાયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત લોકસભાની બેઠક જીતવા માટે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે હુંકાર કર્યો હતો કે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાની છે અને પાંચ લાખની લીડ સાથે જીતવાની છે. પરંતુ ચાર જૂને જ્યારે લોકસભાનું પરિણામ આવ્યું ત્યારે સી આર પાટીલના દાવાનું સુરસુર્યું થઈ ગયું છે અને છવ્વીસ બેઠકોના જે તે દાવા ઠોકી રહ્યા હતા તે દાવામાં તે એક બેઠક હારી ગયા છે. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે તે મતદારો પર સોશિયલ મીડિયામાં અલગ અલગ પોસ્ટ કરી રહ્યા છે, અલગ અલગ વિચારધારાના જે મતદારો છે તેમને ટાર્ગેટ કરી રહ્યા છે અને હવે ભાન ભૂલ્યા છે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના મહામંત્રી રત્નાકર, જે પોતે પણ સંઘથી આવેલા છે અને તેમણે આ ગુજરાતના મતદારોને શ્વાન સાથે સરખાવ્યા છે. સૌ પ્રથમ તો આ રત્નાકરે તે વિચાર કરવો જોઈએ કે આ મતદારોને તમે વોટ લેવા માટે ઘરે ઘરે ફરી રહ્યા હતા અને આ મતદારોએ તમને ગુજરાતમાં એક બેઠક ઓછી આપી તો આ મતદારોનું તમારે અપમાન કરવાનું છે. તમારે તમારી જાતમાં ઝાંખવાની જરૂર છે, કેમ કે શહેરોમાં બ્રિજ બાંધી દેવાથી અને પુલ બનાવી દેવાથી વિકાસ નથી થતો, પરંતુ ગામડામાં રહેલો જે નાનો માનવી છે તેને જરૂરિયાત છે સ્કૂલની, પાણીની જરૂરિયાત છે, તેને જે રોડ છે તેની જરૂરિયાત છે. તમારે વિકાસ કરવા માટે આ ગામડામાં રહેલા નાના નાગરિક સુધી પહોંચવું પડશે અને આ ગુજરાતના લોકોએ જે તમને નકાર્યા છે, કેમ કે તમે દાવા ઠોકી રહ્યા હતા પાંચ લાખની લીડના, પણ તમને પચીસ સીટોમાં કેટલી લીડ મળી છે તે તમે પોતે પણ જાણો છો. તમારે વિચારવાની જરૂર છે આ મતદારોની. આ મતદારો તમને વોટ આપે છે અને રાજા બનાવે છે. તમારે વિચારવાની જરૂર છે તમારા સંગઠનમાં જે ચૂંટણી દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તમારા સામે પડ્યા હતા અને તમારે સાબરકાંઠા દોડી જવું પડ્યું હતું. તમારે વિચારવાની જરૂર છે સરકારમાં જે તમારી નબળાઈ છે તેની, તમારું જે ભૂલ છે તે છુપાવવા માટે તમે મતદારોને શ્વાન સાથે સરખાવો તે યોગ્ય નથી ને આ ગુજરાતના જે મતદારો છે તે અત્યારે ક્ષોભજનક પરિસ્થિતિમાં મુકાયા છે અને તેઓને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું હશે કે આ ભારતીય જનતા પાર્ટીને જે તેમણે વોટ આપ્યા છે તે તેમની એક ભૂલ હોઈ શકે. તમે આ વિચારજો અને ત્યારબાદ તમારા ટ્વિટર પર પોસ્ટ કરજો, જેથી કરીને તમારે ડિલીટ ન કરવી પડે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.